નમસ્કાર સૌ ખેડૂત ભાઈઓને વહેલી સવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો આજે ત્રેવીસ ડિસેમ્બર એટલે કે આજે ખેડૂત દિવસ છે, તો સૌ ખેડૂત ભાઈઓને આજે મારા તરફથી ખેડૂત દિવસની હાર્દિક શુભકામના છે. અને મિત્રો આજની હરાજીનું કામકાજ વિશેની વાત કરીએ તો નવી જમીન સોળ વીઘામાં બ્લોક નંબર દસ, ત્યારબાદ બ્લોક નંબર નવ, ત્યારબાદ બ્લોક નંબર બાર અને અગિયારમાં આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. આપ જોઈ શકો છો વેપારી ભાઈઓ અહીંયા ભેગા થઈ ગયા છે. દસ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ શરૂ થવાનું છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ
હવના રામ રામ.
હાલ વિશાલ,
હાલ ભાઈ એકસો સાઠ રૂપિયા, એકસો સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, નેવું,
એકસો પચાસ પાકા, નેવું,
હાલો હારું હો,
પંચાણું, બસો પાંચ, બસો પાંચ, દસ, બસો દસ,
હાલો હારું હે, ઉભા રહીજો.
હા
હાલો હારું હો ભાઈ.
બસો ને દસ રૂપિયા, દસ, બસો ને છ રૂપિયા ભારત કરજે ભાઈ, બસો છ ભારત.
મિત્રો બસો ને છ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને છ રૂપિયા ભાવ થયો છે. થોડુંક બેતું ને ઉગાવો ને એવું બધું એની અંદર મિક્સમાં છે. બસો ને છ રૂપિયા ભાવ થયો છે.
દસ, પંદર, બસો પંદર, બે ને પંદર, અલગ હા બસો ને પંદર રૂપિયા, બસો ને વીસ, પચીસ, બે ને પચીસ, બે ને એકવીસ ભારત કરજે ભાઈ, બે એકવીસ ભારત.
बड़ा बड़ा माल भेजो, दो सौ इक्कीस रुपये।
હાલો બસો ને અગિયાર, બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે મિત્રો. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું આ પ્રકારનું છે, જોઈ શકો છો. કલર વાળો માલ છે, થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતે આમાં બગડવાળું ને એવું થોડુંક મિક્સમાં છે એની અંદર. બાકી ઉગાવો છે, આવી લાંબી ગુલટી છે, આ બધું આ પ્રકારનું મિક્સમાં છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ હોતે છે આની અંદર થોડોક.
મોટા સબ હે.
પૂરા નવ, છન્નું, છન્નું, છન્નું રૂપિયા કિલો.
છન્નું રૂપિયામાં ગુલટી વેચાણી તમને દેખાડું હમણાં.
બસો બસો પાંચ, બસો ને પાંચ રૂપિયા, બસો પાંચ, દસ, બસો પંદર, બે ને પંદર, બે ને અગિયાર બે અગિયાર
તો મિત્રો આ ગુલટી છે, પહેલા વેચાણી છન્નું રૂપિયા ભાવ થયો એનો, ખાલી ગુલટીના નકરા છન્નું રૂપિયા. બધી ગુલટી છે, નકરા છન્નું રૂપિયા ભાવ થયો. અને આના મિત્રો બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, બહુ મોટી સાઇઝ નથી, આવડી સાઇઝ છે. બાકી કોક બેતું છે હોતે મોટી સાઇઝ આવડી છે, જોઈ શકો છો. આવડી મોટી સાઇઝ છે, આની અંદર બહુ ઓછા ભાગે છે અને થોડુંક બેતા ઉપર છે, જોઈ શકો છો. આના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી બધું મીડિયમ સાઇઝમાં છે આવડું. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ક્વોલિટી મીડિયમ રિટેલ ક્વોલિટી માલમાં હાલે આવી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
વગરની મસ્ત માલ, એક કોટો નો આવે.
બે ને પંદર પચીસ, બે ને પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બે ને પિસ્તાલીસ, પચાસ, બે ને પચાસ, પંચાવન, સાઠ, બે ને સાઠ, પાંસઠ, સિત્તેર, બે ને સિત્તેર રૂપિયા, બે ને છાસઠ રૂપિયા, ત્રણ બે છ
જો હાલો, એક નંબર વીઆઈપી માલ છે. અરે માલ તો જોવો, જોઈ લ્યો. પંકજ
તો મિત્રો આના બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે અને કલર તમે જોઈ શકો છો, આ પ્રકારનો કલર થઈ ગયો છે ડુંગળીમાં. બાકી સાઇઝ સારી છે, આવડી મોટી સાઇઝ છે, પણ કલર થોડોક આ પ્રકારનો થઈ ગયો છે. બાકી સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતે છે આની અંદર.
આ દેતો જરીક બાલા.
બસો ને છાસઠ રૂપિયા. સાઇઝ સારી છે, પણ થોડુંક આની અંદર આ પ્રકારનું હોતે મિક્સમાં છે, દેખાડી દો આ બાજુની સાઈડમાં આવું હોતે બધી મિક્સમાં છે.
આ આવ્યા પાંત્રીસ કરતા આડત્રીસ, પાંત્રીસ ની આડત્રીસ. ઓલા દઈ દે.
બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
બસો સાઠ.
પંચ્યાસી, નેવું, પંચાણું, બસો, બસો રૂપિયા, બસો.
હા, કેટલા હે?
ખોટા બાબતે બોલતા નહીં. બસો પાંચ, બસો પાંચ, બસો ને પાંચ રૂપિયા, બસો એક
હા, સમજાય છે કેટલા?
મિત્રો બસો ને એક રૂપિયા ભાવ થયો છે. ચોરાણું કટાનો વકલ છે અને સાઇઝમાં તમે જોઈ શકો છો આવડી મીડિયમ સાઇઝ છે, ગુલટી છે, સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી ક્વોલિટી સારી છે. આ પ્રકારનું થોડુંક બેતું ઉગાવો છે આ મિક્સમાં જોઈ શકો છો. બસો ને એક રૂપિયા ભાવ થયો.
આલે ખોતરી, આલે ખોતરી, એકોતરી, પાંત્રીસ, ચાલીસ, એકો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકો પચાસ, એકો પચાસ, પંચાવન, એકો પંચાવન, એકસો પંચાવન, હા, સાઠ, એકો સાઠ, એકો છપ્પન માં ઈકો કરે, એકો છપ્પન ઈકો.
મિત્રો એકસો છપ્પન રૂપિયા ભાવ થયો છે ડુંગળીનો, દેખાડું તમને.
હાલ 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 લાડુ લાડુ. આલે એકો સાઠ, આલે એકો સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, એકો પંચ્યાસી, નેવું, એકો નેવું, પંચાણું, પંચાણું, એકો પંચાણું, છસો પાંચ, બસો પાંચ, દસ, બસો દસ બસો ને છ રૂપિયા
આના બસો ને છ રૂપિયા ભાવ થયો. બે ડુંગળી દેખાડો તમને. તો મિત્રો આના એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ઇઠોતેર કટાનો વકલ છે. આમાં થોડુંક જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે, બધું સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. હવે મીડિયમ ક્વોલિટી માલ થોડોક આ પ્રકારનો બગાડ જેવો છે, બાકી ઉગાવો છે. આના એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. આ આના બસો ને છ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે. આમાં સાઈઝમાં જોઈએ તો બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં વાત કરીએ તો મિત્રો થોડીક મીડિયમ બધી જોઈએ તો ક્વોલિટી એવી થઈ ગઈ છે આ પ્રકારની. હવે બસો ને છ રૂપિયા ભાવ છે. અને ઉગાવો તમે જોઈ શકો છો, આમાં ઉગાવો છે અને કસ્તર એ બસો ને છ રૂપિયાનો ભાવ થયો.
તો આમાં નાખો બસો બસો એકસો સાઠ, એકસો સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, એકસો પંચ્યાસી, એકસો એકાસી, જનતા જનતા.
તો મિત્રો આના એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સારી ક્વોલિટીનો સારો માલ છે, થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, કલર વાળો માલ છે. એકસો ને એક્યાસી રૂપિયા ભાવ છે. બાકી ઉગેલું છે એની અંદર મિક્સમાં અને આ માલ છે.
એકસો એકતાલીસ. આ લોકો બંગલો બનાવી લેવાના છે. કેમ છે ખેડૂત? હવે છ માળનો બંગલો બનાવવાનો. હાલ બસો ખેડૂત કિલો હું વહી જવાનું કિલોમાં બંગલા બનાવવાના. હાલો, અમારે એમ બંગલા વયા જવાના. બસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બે ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બે પંચાવન, બે ને ત્રણ, સાઠ, પાંસઠ, બે ને ત્રણ, પેલા ઓગણસાઠ.
તો મિત્રો બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું છે થોડુંક મિક્સમાં. આ પ્રકારની એકદમ મોટી સાઈઝ છે, આવડી ઝીણી ગુલટી હોતી છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક ઉગાવો છે આની અંદર, બાકી બીજો કોઈ માલમાં વાંધો નથી. આવું થોડુંક પત્તી ડેમેજ ને એવું થોડુંક છે અંદર, બાકી ઉગાવો છે આ પ્રકારનો. બાકી માલ તમે જોઈ શકો છો. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
હાલ બસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બે ના પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, બે ના પંચોતેર, એંસી, પંચ્યાસી, બે ના પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો,
આ સત્તાણું બત્રીસ અને સાત ખેતાણી કરો. ત્રણસો તું ચલો
ત્રણસો પાંચ, ત્રણસો પાંચ, દસ, ત્રણસો ને દસ, ત્રણસો ને ચાર.
સત્તાણું બત્રીસ સાત.
તો મિત્રો ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી ક્વોલિટી સારી હો, સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. થોડો એવો ઉગાવો છે આની અંદર મિક્સમાં, બાકી માલમાં બીજો કાંઈ વાંધો છે નહીં. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો ઉગાવો છે કોક કોક ગાંઠિયામાં, બાકી બધો માલ સારો છે. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે, બાકી માલ બધો સારો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો બજાર વિશેની વાત કરું તો બજાર તો આજે બહુ જાજુ ઠંડુ દેખાય છે. સો રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીના જ મિત્રો બજાર ભાવ અત્યાર સુધીમાં બોલાય છે. અને કોઈ સારો એવો બહુ સારો માલ હોય તો એના ત્રણસો રૂપિયા લગનના બજાર ભાવ, અને એક જ વકલ એક જ વેચાણો છે ત્રણસોમાં. બાકી લાગત દોઢસોથી બસો રૂપિયાની આસપાસ જ માલનું વેચાણ થયું છે. અને માલ પણ જોઈએ તો આપણે જાજા દિવસથી પડતા છે, એટલે ઉગાવો લગભગ બધા માલમાં આવી ગયો છે. ગુલટીની મિત્રો વાત કરીએ તો ગુલટી સાઠ સિત્તેર રૂપિયાથી લઈને સો રૂપિયા સુધી ગુલટી પણ વેચાય છે. જે હાવ બદલા જેવી ગુલટી હોય એના પચાસ સાઠ રૂપિયા લગન થાય ને તો સારી હોય તો એના સો રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે. તો મિત્રો અત્યારે આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે બીજા ભાગમાં. મિત્રો અગિયાર વાગ્યાની આસપાસ આપણે બીજા ભાગમાં જાણીશું કેટલાક બજાર ભાવ થાય છે કે સુધારો થાય છે કે શું થાય છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.